નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, હળદર એ ભારતીય રસોડામાં આવશ્યક મસાલો છે. તે તેના ઔષધીય ગુણધર્મો માટે પણ જાણીતી છે. અને મિત્રો, હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું તત્વ સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે. મિત્રો, પાણીમાં હળદર ઉમેરીને બનાવવામાં આવતું પાણી તમારા સ્વાસ્થ્યને સારી સ્થિતિમાં રાખવા માટે એક સરળ અને અસરકારક રીત છે. ઘણા લોકો નથી જાણતા કે હળદરનું પાણી પીવાથી શું થાય છે. તો મિત્રો, અહીં અમે તમને એ જણાવીશું કે આહારમાં હળદરનું પાણી સામેલ શા માટે કરવું જોઈએ. રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે હળદરનો ઉપયોગ હજારો વર્ષોથી કરવામાં આવે છે. અને મિત્રો, તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે શરીરમાં ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનને ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, ફ્રી રેડિકલ્સ શરીરમાં તણાવ અને અનેક પ્રકારની બીમારીઓનું કારણ બને છે અને હળદરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તેનાથી લડે છે. તો મિત્રો, હળદરનું પાણી દરરોજ પીવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે, જે ચેપ અને અન્ય રોગો સામે લડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, તે વાયરલ ચેપ, ફ્લૂ, શરદી અને અન્ય રોગોને રોકવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, હળદરનું પાણી માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ તે તમારી પાચન તંત્રને પણ ખૂબ જ મજબૂત બનાવે છે. અને હળદરમાં બળતરા વિરોધી ગુણો પણ જોવા મળે છે, જે ગુણોના કારણે પેટમાં ગેસ અને સોજો ઘટાડવામાં મદદ કરે છે.
અને તે ખોરાકના અપાચિત અવશોષ અવશેષોને દૂર કરવામાં અને તમારા પેટને સાફ રાખવામાં પણ મદદ કરે છે. જે લોકોને વારંવાર પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો અથવા પેટનું ફૂલવું હોય છે, તેમના માટે હળદરનું પાણી અસરકારક ઉપાય હોઈ શકે છે. તો મિત્રો, તેને નિયમિત રીતે સવારે પીવાથી તમારું પાચન તંત્ર સારી રીતે કામ કરવાનું શરૂ કરે છે. મિત્રો, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીથી બચવા માટે બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખવું જરૂરી છે. આ સમસ્યામાં પણ હળદરનું પાણી તમને મદદ કરી શકે છે. મિત્રો, હળદરનું પાણી નિયમિતપણે ખાલી પેટ પીવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. મિત્રો, હળદરમાં એક ખાસ સંયોજન જોવા મળે છે જેને કર્ક્યુમિન કહેવામાં આવે છે. મિત્રો, આ સંયોજન ઇન્સ્યુલિનની સંવેદનશીલતાને સુધારે છે અને હળદરનું પાણી ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરંતુ જો તમને અન્ય કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો મિત્રો, ડોક્ટરની સલાહ લીધા પછી જ તેનું સેવન કરો. અને મિત્રો, હળદરમાં કર્ક્યુમિન નામનું શક્તિશાળી કુદરતી સંયોજન હોય છે અને જે સંયોજન તમારા શરીરમાં બળતરા ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, બળતરા વિવિધ ક્રોનિક રોગોનું કારણ પણ બની શકે છે, જેમ કે સંધિવા, હૃદયરોગ અને અન્ય ક્રોનિક રોગો. મિત્રો, હળદરનું પાણી નિયમિત પીવાથી શરીરમાં સોજો ઓછો થઈ શકે છે અને જે સ્વાસ્થ્યને સુધારવામાં મદદરૂપ છે. આ સિવાય હળદરનું નિયમિત સેવન કરવાથી દુખાવા, હાડકાં અને માંસપેશીઓની સમસ્યાઓમાં પણ રાહત મળે છે અને તે શરીરમાં રક્ત પરિભ્રમણ પ્રણાલીને પણ સુધારે છે.
જે સોજાની સમસ્યામાંથી ઝડપથી મિત્રો રાહત આપે છે. હળદરમાં જોવા મળતું કર્ક્યુમિન હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને જે હાર્ટ સંબંધિત બીમારીઓને દૂર કરવામાં મદદ કરે છે. અને મિત્રો, જો તમે નિયમિતપણે હળદરનું પાણી પીવો છો તો તમારા હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. અને જો તમે મિત્રો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો તો હળદરનું પાણી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તે શરીરના મેટાબોલિઝમને વધારે છે, જેના કારણે કેલેરી ઝડપથી બર્ન થાય છે, એટલે કે કેલેરી ઝડપથી બળી જાય છે. અને આ સિવાય તે એટલે કે હળદરવાળું પાણી ભૂખને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે, જેના કારણે વધુ પડતું ખાવાનું ટાળી શકાય છે. અને હળદરના પાણીના નિયમિત સેવનથી પાચન તંત્ર ખૂબ જ મજબૂત બને છે. અને મિત્રો, પેટની સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો અને એસિડિટી ઓછી થાય છે. અને મિત્રો, સાથે સાથે લીવરને ડિટોક્સિફાય કરવામાં પણ મદદ કરે છે, જેનાથી તમારા શરીરમાંથી ઝેર દૂર થાય છે. અને હળદરમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીસેપ્ટિક ગુણ હોય છે, જે તમારી ત્વચા માટે ફાયદાકારક છે. અને હળદરનું પાણી તમારા શરીરમાંથી જે ઝેરી તત્વો છે તેને દૂર કરે છે અને તમારી ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. અને તે ખીલ અને ત્વચાની અન્ય સમસ્યાઓને ઘટાડવામાં પણ મદદરૂપ છે. મિત્રો, હળદરના બળતરા વિરોધી ગુણધર્મો સાંધાનો દુખાવો અને સોજો ઘટાડવામાં મદદ કરે છે અને તે ખાસ કરીને સંધિવા જેવી સ્થિતિમાં ખૂબ અસરકારક સાબિત થાય છે.
હળદરનું પાણી નિયમિત પીવાથી સોજા અને દુખાવામાં ઘણી હદ સુધી રાહત મળે છે. તો મિત્રો, આ હતા હળદરવાળું પાણી પીવાથી થતા અનેક ફાયદાઓ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો, જેથી તે પણ આ ઉપાયો કરી શકે. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.